લોકસભા ચૂંટણી પહેલા જ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરાયા હોય, જેને લઈને નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ મતદારો પાસે ચૂંટણી ખર્ચ માટે દાન આપવા અપીલ કરી છે. ચૂંટણીમાં કોઈ પક્ષ કે પછી ઉમેદવાર મતદારો પાસે દાનની અપીલ કરે તેવું પહેલીવાર બન્યું છે. હા, આ વાત સાચી છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈની. નૈષધ દેસાઈ એક વિડીયો દ્વારા મતદારો પાસે દાનની અપીલ કરી હતી અને નૈષધ દેસાઈ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી પહેલા જ સરકાર દ્વારા કોંગ્રેસના તમામ એકાઉન્ટ ફ્રીઝ કરી દેવાયા છે, જેથી હાલમાં ભાજપ દ્વારા મોંઘી બનાવી દેવાયેલી ચૂંટણીનો ખર્ચ કારમી મોંઘવારીમાં કાઢવો મુશ્કેલ બન્યું છે. જેથી લોકો અને ખાસ કરીને મતદારો કોંગ્રેસના ઉમેદવારને દાન આપે તેવી અપીલ કરી હતી. સાંભળો શું કહી રહ્યા છે નૈષધ દેસાઈ.
હું નૈષધ દેસાઈ, 25 નવસારી લોકસભાનો કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન પક્ષનો ઉમેદવાર, આપ સમક્ષ નમ્ર પ્રાર્થના કરું છું. મતદાતાઓ, આપ મતદાન કરો તે પહેલાં આપને વિશેષ તકલીફ આપવા માગું છું. આપ જાણો છો કે હાલમાં કોંગ્રેસ પક્ષના બેંક ખાતાઓ સીલ થઈ ગયા છે. દુનિયાના ઇતિહાસમાં ચૂંટણી સમયે કોઈ રાજકીય પક્ષના બેંક ખાતા સીલ થાય એ આ પહેલો પ્રસંગ છે. પરિણામે ભારે આર્થિક કટોકટીનો સામનો કરવો પડે છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીને ભારે ખર્ચાળ બનાવી દીધી છે. ના છૂટકે આપને પ્રાર્થના કરવાની ફરજ પડેલ છે. આપ જાણો છો, આપે 10 દિવસ વર્તમાન પત્રો સુરતના વાંચ્યા. સ્પષ્ટ સંદેશ મળ્યો છે કે હિટલરના અંધભક્તોએ surat લોકસભાના 18 લાખ મતદાતાઓનો મતદાનનો સંપૂર્ણ અધિકાર છીનવીને મતદાતાઓની હત્યા કરી છે. ભય અને લોભ વચ્ચે ન્યાય ફરમાવ્યો છે સત્તાએ, રાજસત્તાએ. પરિણામે નવસારીમાં મતદાન થાય અને ન્યાય પ્રસ્થાપિત કરવા ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સારી રીતે ફાઇટ થઈ શકે માટે આપને નમ્ર પ્રાર્થના છે કે આપના મતદાન પહેલા મહાન દાનની જરૂર છે. આપને યોગ્ય લાગે તે રકમ આપ દાન આપો. આપના દાન સાથે આશીર્વાદ આપો.
આ સાથે નીચે મેં મારા એકાઉન્ટની લિંક અને ક્યુઆર કોડ મેં રજૂ કર્યો છે. આપ એનો અભ્યાસ કરીને આપને યોગ્ય લાગે તે દાન ન્યાય સાથે આપવા હું આપને નમ્ર પ્રાર્થના કરું છું. આપને ના છૂટકે આપેલ તકલીફ બદલ આપની ક્ષમા ચાહું છું. ધન્યવાદ.
હાલ તો નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ લોકો પાસે દાનની અપીલ કરી કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા પણ અપીલ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.